પંજાબી ભાષા જુઓ, આ ટાઈપ લખે છે પંજાબી ભાષામાં, જુઓ, કંઈ ખબર જ નહીં પડતી ભલે. એટલે અમુક જગ્યાએ છે ને આના નીચે મતલબ ઇંગ્લિશમાં પણ લખેલું હોય ને તો આપણને ખબર પડી જાય, પણ એકલો પંજાબી હોય ને તો નહીં ખબર પડતી. તો અહીંયા છે મારું ટેન્ટ. જો ચેન ખુલ્લી છે એટલે એને બંધ કરી દેવી પડે, નકર મચ્છર જતા રહે અંદર. બાકી કંઈક આ ટાઈપ આપણું ટેન્ટ લાગી ગયું છે. અને આ બાજુ છે આપણા ભાવેશભાઈનું ટેન્ટ. બાકી અત્યારે છે ને ભાવેશભાઈ સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો. અને આજે આપણે થઈ ગયા ગુજરાત ટુ જમ્મુ કાશ્મીર લેહ લદાખ સાયકલ યાત્રાના 53 દિવસ. અને અત્યારે હું છું ચંદીગઢમાં. તો ચંદીગઢમાં છે ને એક વસ્તુ બહુ જ મસ્તનું છે જે તમને બતાવું. તો ગાઈસ, આ છે ને એ મેન હાઈવે છે અને આ છે ને સાયકલ માટે અને રાહદારી માટે સ્પેશિયલ રસ્તો છે. તો આ રસ્તા પર છે ને ના તો મોટી ગાડી આવે કે ના તો બાઇક આવે. આ રસ્તા ઉપર ખાલી છે ને સાયકલ અને બાઇક આવે, જેના કારણે છે ને સાયકલવાળાઓને ટ્રાફિકમાં ના પડવું પડે અને ચાલતા જતા હોય એમને પણ હેરાન ના થવાય. તો ચાલતા જવા માટે અને સાયકલ માટે સ્પેશિયલ રસ્તો છે અહીંયા આખી સિટીમાં, મતલબ હાઈવેની બાજુમાં અલગ રસ્તો છે. અને એ વસ્તુ આપણને બહુ જ મસ્ત લાગ્યું. અને અત્યારે વાગી ગયા છે 9, તો ગરમી પણ થાય છે. તો આપણે છે ને નીકળી ગયા છીએ જે આપણે રોકાયા હતા સોનુભાઈના ઘરે ત્યાંથી. અને ત્યાંથી નીકળી અને સમથિંગ 4-5 કિલોમીટર જેટલું કાપી દીધું છે. તો અત્યારે હું છે ને જતો, તો મેં અત્યારે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો અહીંયાથી. બાકી અહીંયા મૂકી છે આપણી સાયકલ, જુઓ કંઈક આ ટાઈપ છે આપણી સાયકલનો સેટઅપ. અને બોર્ડ છે ને થોડું થોડું ડેમેજ થઈ ગયું છે જુઓ, પણ જોઈએ જેટલા સુધી ચાલે એટલા ઘડી. બાકી આ ટાઈપ સાયકલનો સેટઅપ છે. તો ચલો ગાઈસ, આવી જઈએ. અને અહીંયાથી આપણે છે ને અમૃતસર બાજુ નથી જવાનું, હવે આપણે અહીંયાથી છે ને ડાયરેક્ટ જવાનું છે પઠાણકોટ ને પઠાણકોટથી જમ્મુ કાશ્મીર અને સીધું પહલગામ જવાનું છે. તો પંજાબ સાઈડ છે ને અમૃતસર સાઈડ છે ને અત્યારે બહુ જ વરસાદ પડ્યો છે. ગયા છે 12:30 અને અમે છે ને હરિયાણા છોડ્યું, ચંદીગઢ છોડ્યું અને અત્યારે એન્ટ્રી કરી દીધી છે પંજાબમાં. તો અત્યારે અમે છે ને પંજાબમાં છીએ અને ધૂમ હતો તો અમે છે ને અહીંયા થોડી વાર આરામ કર્યો અને હવે અહીંયાથી નીકળવાનું છે. બાકી છે ને પંજાબની ભાષા છે ને કંઈ ખબર જ નહીં પડે એ ટાઈપ છે, કયું ગામ છે એ બી નથી ખબર પડી. પણ હવે આગળ નીકળીએ અહીંયાથી. બાકી જો આપણા ભાવેશભાઈ અહીંયા છે ને કંઈક કરે છે. ભાવેશ, આ કયું ગામ છે?
હાઈવે રોડ છે.
હાઈવે રોડ છે. ગામ કયું છે? પંજાબી ભાષા છે, આપણે નહીં આવે. ઇંગ્લિશમાં નથી લખેલું.
પૂછી લે.
બાકી આ જો આ ટાઈપ હોય છે પંજાબી ભાષા, જુઓ.
આ ટાઈપ લખે છે પંજાબી ભાષામાં, જુઓ, કંઈ ખબર જ નહીં પડતી ભલે. એટલે અમુક જગ્યાએ છે ને આના નીચે મતલબ ઇંગ્લિશમાં પણ લખેલું હોય ને તો આપણને ખબર પડી જાય, પણ એકલો પંજાબી હોય ને તો નહીં ખબર પડતી. બાકી ચલો જઈએ આગળની સાઈડ. કન્ટિન્યુ કરી લીધું છે અને આ લખેલું છે ફતેહગઢ બસ સ્ટેન્ડ. તો હવે આપણે અહીંયાથી નીકળીએ, કેમ કે આગળ જવાનું છે. બાકી ભાવેશભાઈ જુઓ નીકળી ગયા આગળ જવા માટે. તો ચલો નીકળશું આગળ. બાકી વરસાદ આવે એવો માહોલ પણ થયો છે, તો ચલો જઈશું આગળ. હતા અને ત્યાંથી નીકળી અને લગભગ 6-7 કિલોમીટર જેટલા આગળ આવી ગયા છીએ. અને અત્યારે છે ને અહીંયા વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે એકદમ. જુઓ પાછળનો નજારો જુઓ, એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે અમે અહીંયા ઊભા રહ્યા છે અને જો બોર્ડ છે ને આપણું પૂરેપૂરું હવે તૂટી જવાની શક્યતા પર આવી ગયું છે. તો બોર્ડનું હવે કંઈક જુગાડ કરવો પડશે. બાકી છે ને આ જો આખું ડેમેજ થઈ ગયું છે, આમ દબાઈ હતું એટલે. તો બોર્ડનું કંઈક કરીશું. બાકી હવે છે ને પહલગામ અહીંયાથી છે 500 કિલોમીટર. બાકી અત્યારે વરસાદ આવે એવું થયું એટલે ઊભા રહ્યા છે. બાકી જો ભાવેશભાઈ તો કંઈક કરે છે. બસ બીજો કોઈ ધંધો જ નહીં. સ્ટોરી મેળવી વીડિયો બનાવો, સ્ટોરી મેળવી વીડિયો બનાવો. ચાલ ભાઈ ચાલ, મોડું થાય છે, વરસાદ આવે.
भाई तो रहने दे, एक तो तेरे से साइकिल चली नहीं जाती और ज्ञान बांटता फिरता रहता है। भाई बंदा है ना मेरे साथ था और पीछे 5 किलोमीटर रह गया। सोचो सोच लो वो बंदा।
છે 7:30 અને છે ને વરસાદ ચાલુ થઈ ગયેલો, તો એટલે છે ને આપણે ફોન અંદર મૂકી દીધો હતો બેગમાં, કેમ કે આપણો ફોન વોટરપ્રૂફ નથી, એટલે આપણે છે ને બેગમાં મૂકી દીધેલો રેનકોટ પહેરીને. અને અત્યારે છે ને 7:30 થઈ ગયા છે, હજી સુવાનું કંઈ નક્કી નથી થયું. બાકી અત્યારે એક પેટ્રોલ પંપ આવ્યો છે, તો પૂછી જોઈએ ત્યાં રોકાવાનું થશે શું કે પછી ખબર પડશે. અહીંયા છે ને રોકાવાનું કેન્સલ કર્યું છે, કેમ ખબર છે? રોકાવાનું થઈ જતું પણ જમવાનું નહીં થાય અને અમારી જોડે છે ને સામાન પૂરું થઈ ગયું છે, તો ગેસ ને એ બીજું બધું સામાન છે પણ ચોખા પડી ગયા છે અને દાળ બી પડી ગઈ છે, તો ચોખાની દાળ બનાવો. પર હવે આગળ સિટી આવે છે ત્યાં જઈશું. બાકી જો ભાવેશભાઈ છે ને ચાલવા માંડ્યા પાછા. ચલો આપણે બી ચાલીએ. બાકી છે આખો દિવસ વરસાદ પડ્યો છે અને અત્યારે છે ને ઘર વાગી ગયા છે 8:30 અને છે ને રોકાવાની જગ્યા મળી ગઈ છે બહુ મસ્ત. એક પેટ્રોલ પંપ છે, તમે જોઈ શકો છો પાછળ જો HPનો પેટ્રોલ પંપ છે. અને અહીંયા છે ને આપણા ગુજરાતી જેવા ભાઈઓ છે, બહુ જ એટલે બહુ મસ્ત છે. અમે ખાલી એક જ વાર કીધું કે અમારે નાઇટ રોકાવાનું છે, રોકાવાનું કરી દીધું. અને અમારી જોડે છે ને સામાન નહોતું, તો ભાઈએ છે ને બાઇક લઈને ભાવેશ જોડે ગયો છે સામાન લેવા માટે. તો અહીંયાથી થોડે દૂર એક ગામ છે ને, તો ત્યાં છે ને ચોખા ને ડુંગળી ને મરચાં ને એવું લેવા માટે ગયા છે ભાવેશભાઈ અને એક ભાઈ અહીંના, બે જણા છે ને એમને બાઇક લઈને જોડે ગયા, કેમ કે અહીંથી 3-4 કિલોમીટર જેવું પડતું એટલે. બાકી આજે અમે જે જગ્યાએ રોકાયા છે ને એ ભાઈ બહુ જ એટલે બહુ જ મસ્ત છે. બાકી અહીંયા પાર્કિંગ કરી દીધી છે અમારી સાયકલો.
અને આ ટાઈપ પેટ્રોલ પંપ છે, પેલી બાજુ ઓફિસ છે. તો અમારે છે ને પેલી બાજુ રોકાવાનું છે. તો હવે અત્યારે છે ને સાયકલ પેલી બાજુ લઈ જવાની છે. બાકી ભાવેશભાઈ આવી જાય ને એટલે પછી છે ને જાતે જમવાનું બનાવીને ખાવાનું છે. દાળ ભાત બનાવીએ, શું બનાવીએ હજી સામાન લઈને આવે એટલે ખબર પડે. બાકી ચલો, સાયકલ છે ને પાર્કિંગ કરી દઈએ પહેલાં પેલી બાજુ. છે 10 અને અમે છે ને ટેન્ટ લગાવી દીધા છે અમારા. જો આ ટાઈપ આપણે છે ને ટેન્ટ લગાવી દીધા છે. તો અહીંયા છે મારું ટેન્ટ. જો ચેન ખુલ્લી છે એટલે એને બંધ કરી દેવી પડે, નકર મચ્છર જતા રહે અંદર. બાકી કંઈક આ ટાઈપ આપણું ટેન્ટ લાગી ગયું છે અને આ બાજુ છે આપણા ભાવેશભાઈનું ટેન્ટ. બાકી અત્યારે છે ને ભાવેશભાઈ બનાવે છે જમવાનું. તો જો ચોખા બનાવી દીધા છે અને સબ્જી બનાવવાની મૂકી છે. તો જમવાનું બની જાય એટલામાં છે ને હું ફ્રેશ થઈ જાઉં. તો ચલો, ફ્રેશ થઈ જઈએ પહેલાં. કમ્પ્લીટ ફ્રેશ અને છે ને સાયકલ આપણી છે અહીંયા ઉપર લાવી દીધી છે અને કપડાં છે ને બધા ધોઈ અહીંયા સૂકવી દીધા છે. જુઓ, કમ્પ્લીટ. અને અહીંયા છે આપણું ટેન્ટ અને અત્યારે છે ને જમવાનું જમવા કરીએ છીએ અમે. તો જુઓ, કાઢી દીધું છે કમ્પ્લીટ. બાકી જુઓ, અત્યારે છે ને ચાવલ છે, સબ્જી છે. બાકી જો આપણા ભાવેશભાઈ તો ક્યારના છે ને તૈયારી કરી દીધી છે. ચાલો ભાવેશભાઈ.
દેર ના કરવાની.
ચાલો, જમી લેશું હવે.